ગ્યાસપુરના નદી કિનારા ઉપર આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પકડેલી માલધારીઓની ગાયો જે છોડતા નથી, પણ અમે અગાઉ જેમ કહ્યું હતું એમ કે એ લોકો અવાડામાં પીવાનું પાણી જે નાખવામાં આવે એની જોડે મીઠું નાખી દે છે અને એના હાડકા, એના એની પાંસળીઓ જે પીગળી જાય એકદમ, એવી રીતે એક ગાય એ જે ગાભણ હતી એનું બચ્ચું પણ જો અહીંયા મૃત હાલતમાં છે. અહીંયા તમને દ્રશ્યો હૃદય કંપાવી નાખે એવું આ દ્રશ્ય, આંખમાંથી આંસુ દર દર નીકળી પડે એવી પરિસ્થિતિ આ ગાય માતાની છે. જે લોકો આ ગાય માતાનું આનું પૂંછડું પકડી હિન્દુઓના ઠેકેદાર બની બેઠેલા એ ભારતીય જનતા પાર્ટીના સત્તાનું આ જે જોઈ રહ્યા છો આ દ્રશ્ય, આ એમનું પાપ છે.
આ પગ જુઓ,
તમે દ્રશ્યો જુઓ મિત્રો, ખૂબ જ ખરાબ પરિસ્થિતિ અત્યારે.
આ પગ.
આ ગાયોના હાડપિંજર આ તમારું હૃદય કંપાવી નાખે. કાળજ કઠણ કાળજાનો માનવી હોય એનું પણ હૃદય ફાટી જાય એવા દ્રશ્યો અહીંયા આપણને જોવાઈ રહ્યા છે. શું પરિસ્થિતિ છે તમે જુઓ, શું પરિસ્થિતિ છે તમે જુઓ.
તમે સાઈડમાં આવી જાઓ.
મારી આપના આ માધ્યમથી માલધારી અને એની સાથે સાથે જીવદયાના જીવદયા પ્રેમીઓ જે છે, રાજપૂત સમાજને પણ મારી વિનંતી છે કે રાજપૂત સમાજ, તમે તો આ ગાયોના બચાવ માટે તમારા માથાઓના બલિદાન આપ્યા છે, આજે શા માટે સૂઈ ગયા છે? કોનો ડર છે તમને? શાના માટે ઘરમાંથી નીકળતા નથી? આ જુઓ પરિસ્થિતિ આ ગાય માતાની છે. આનાથી વિશેષ મારે કંઈ કહેવું નથી, પણ એટલું બે હાથ જોડીને જરૂર કહું છું કે આ ગાય માતા માટે આવો. આ દુશ્મન બનેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર એના એની આંખો ખોલવી હશે તો તમારે બહાર આવવું પડશે. જય ગાય માતા, જય ગુજરાત, જય ગરવી ગુજરાત.